હા,
પેલા પાથરા લઈ લે લે, લે, ખટકો રાખ. હવે પોણી પોણી વાળવાનું અત્યારે બાહુ. અને હું કહું, તાર બા શું કરતી હતી ઘેર?
જ્યાં કોકારા જ્યાં કોકારા
હા, એટલે શીરો ટાઈમે શેક વઘારા એટલે આ જબર કરી છે.
ફરવા દેતા નહીં. આ ખેતરમાં કામ કરવા લાયા હવાનું છે, લગી ફરવા દેતા નહીં આમ.
એ છોકરા, શું એકલો એકલો બોલ બોલ કરી લ્યા?
હા, તાર લગી ફરવા દેતા નહીં. આ દાળ વગર વળી કોમે લઈ આવ્યા.
અલ્યા કરવું પડે બુડા, પરણવાનું નહીં
શું પરણવાનું નહીં, કરવાનું નહીં.
તાણા. અરે હું કહું, તું આ બધા એડા કાઢી નાખ બરોબર, અને હું બોરેજી આવ.
હા હા, જીઓ.
શું કીધું? હા, તો તો નાહી ના જાય
હા, ના ના, હું ખાલી ઘરે જ જઈશ.
તોય ઘરે નહીં જવાનું, તું એડા કાઢી નાખ, હું હાલ આવું. આ પાણીનું પૂછ્યા હો.
હા કાકા, એરંડા બાઈ કાઢવાનું કીધું હો, તે બાઈ કાઢી લઉં. પાણી વાળવાનું છે, બધા એરંડા બાઈ કાઢી દઉં. પલળ છે
એ મોજવે બેઠી ચકલી મસ્કારા મારે, કોને અરે હરીભાઈ ને ભારી નમસ્કારા મારે. અરે હરિયા, શું કરી તું લ્યા?
ગેડાજી. હા, આ એરંડા બાઈ કાઢું.
અલ્યા મારી વાત હોભળ, એરંડા બહાર કાઢવાની તો સાઈડમાં વાત રહી. અત્યારે વૈશાખ મહિનો આવ્યો, બધા તારાથી નાના નાના છોકરા મારા બેટા ફેટો પહેરીને જેવા પહેરવા જાય એટલે તને તો તારા પપ્પા હજુ તો પહેરાવાનું વિચારતા નહીં લ્યા.
તે મને તો કઈ જાય કે આ એરંડા બાઈ કાઢી દે, પછી તને પરણાવું કે.
અલ્યા એમાં તો તાર બાપો તો ઈ ના પૈના આવે એરંડા કોઈ વેચીને કોઈ અમાહી તો કોઈ તો બૈરો ના આવે યાર.
આવ
તાન આ એરંડા હું આવા લાકડો કોણ કોણ પૈસા આલે? જ્યાં જ્યાં છોકરા પૈણી ગયા તીએ તારા કાકાને કહે કે પૈના આવે, નકા આવી રીતના આવી જિંદગી તારી જતી રહે, વાંધો ગણે વાંધો તું લ્યા.
આવ કઈ ગયા એટલે તમારે એવી ઇજ્જત હોય તો આગું કરાવી દો મારા કાકા.
અલ્યા મારા ભાલમાં તો ઘણી કન્યાઓ હ, પણ માતાની છોકરાને એક કન્યા હે એને દેખાતું નહીં. હું હશે બોલ લાંબી હે કે હે ચમ ભાલતી નહીં, બીજું કોઈ પ્રોબ્લેમ નહીં ને.
એવું તો શું કરવા
અને મારી વાત હોભળ, તારો હાલ મેલ નહીં આવે. તારા કાકાને મેલ કેટલા વર્ષે તને ખબર લ્યા?
કેટલા વર્ષે?
છેતાલીસ વર્ષે મેળ આવ્યો તો એનો. પછી એ આખા ગામમાં વાંધો જેવી હતો, આ તો નેટ નેટ મેળ પડ્યો.
અલ્યા
હોભળ્યું?
હોવે
અને હવે વાત તો હેતાન મારા ભાલમાં તો હવે કન્યા બરોબર હગું તો હું તારું કરાવું, પણ પછી હે ને તારા કાકાને કહેવું પડે ભાઈ મને હું મોરવે થયું તો પછી એને અમને સમજવું જ પડે ને મને યાર, બરોબર?
ના, હમ જ છે એ તો.
અને વાત પર અલ્યા, મારે બેટો પાવલો જબરદસ્ત પડ્યો અને ફોલાઈને હગાન લાલ તાલી પાવલો ઉઠાઈને લઈ લેવો, ખબર ના પડે એ રીતા. અલી, હું કહું, તું હોય ને તે હવે ના હોય તો આ બધું કોમ પતાવી દે અને પછી હું તાર હગું કરાવું હો ને, એટલે જલ્દી જજે હો ને.
હવ. હા. હા, સારું સારું. મગજમાં રાખજો.
એ હા, મગજમાં જ રાખ્યું પાવલો લેવાનું તો મગજમાં જ રાખ્યું. તારું હગું તો થવું જ થાય. મારા ઓલે થોડો પૈ નહીં, હું તો આ હેડ્યો લઈને.
હા, મને તો ઓટો માળો જવા દે. જાગડે માલણ જાગ, જાગડે તારો મેળું જગાડે, જાગડે માલણ જાગ,
અલ્યા એક વંજી, મારી વાત હોભળ, તું હું ગાયો લ્યા? કેવું ગાયો તો તું?
જાગણ માલણ જાગ.
મારી વાત હોભળ, માલન તો હો ઊંજી, પણ તું તાર ડોશીને જગાડ એકદમ દસ વાગ્યા સુધી એ નહીં ઉઠી. આ એની પાસે માલન જગાડવા આવ્યો.
એનું નામ માલણ છે, એનું નામ માલણ છે.
એ નહીં, હવે માલનને મોઢામાં દોતે નહીં, મારી બેટી ખીચડી ખાઈ ખાઈને ચલવા હોય ભાઈ કે મારી માલન મારી. અરે આ માલન ના કહેવાય, એ તો મારી બેટું બારમું કહેવાય.
આહા, ઈસોપા ચોક થી પાવડો લાયા છે. પૂછવું તો પડશે, કદી હોર્યો તો નહીં, પણ પૂછવા તો દે. ઈસાબા, આ પાવડો તોય લાયા
હા, પાવડો હું ગમે તે લાવ્યો, પણ તારે શું કામ મને કે પેલા.
તો તમે એવું કરવા ગયા હતા?
અમે આ તને શું દેખાય? આમ આ માટી માટીને થઈ રહ્યો આ તાન કોઈ હું અમે કોઈ તે ચાદાના માટી હતા, શેતર જ જવું મારે.
આ ચાર દાડાની માટી હ ખેતર જોઈ, એટલે કોઈને ચોરી કરી લાયા?
હોવા, ચોરી મને આવડતું જ નહીં જીવનમાં, કદી મેં ચોરી નહીં કિયા હે, નહીં કિયા હે.
ચોરી નહીં કરી એ તો આપણે કોઈ ભેગું થાય ખબર પડશે.
એ તો હે ને, પાવડો લાવવો નહીં ને પાછું મફતનું માગવું નહીં. આલો લે, જા તું જાય થાય કરી લે જાય.
હાલો, મારે થોડું કોમ કોટ કોમ પતાઈ હાલું, મારે થોડા ખોટ ભાગવા ખેતરના.
શું કરવાનું તારે કે ખોટ ભાગો હોય ને તો ભોડું પછાડી કરીને ભોડાઈથી ભાગ, પણ પાવડાની વાત નહીં કરવાની. ખાવું જ ખાઈ જવાનું,
ઈસાબા, કોક દા વસ્તુ લેવા નહીં હાલું.
નહીં લેવું જા, તારી વસ્તુ નહીં જોતું.
આવું તાર આવજો તાર, આવો તમે.
આયો મારો બેટો.
કોક દાડો એવા ફસાબાન હોય ઈસાબાને ખબર પડે હોય, ચોટિયા ઢીલા કરાવી દેવા એક દાડો. મારા હાથા બાબા છે ને તમે.
લે ઓય, હું કરી બુડા, પેલા પાણી આબા થયું તો પાવડો લેતા જજે કે
પાવડો
ઓ પાવડો લે, પાવડો લે. હે
તો આ પાવડો હશે તો પાવડો નહીં
અરે હાલ તો આ બે હું નહીં બુડા, જોત ખરો હમું.
તો હાલો બતાવો પાવડો.
એ પાવડો તો આઈ ગયો, પાવડો તો આઈ ગયો.
મને ખબર
એટલે પણ હું લઈને આવ્યો યાર.
પાવડો તમે મેલે તો તમને ખબર.
હવે પાવડા વગર તો શી તે વાળો ના રે. પેલો હું ડૂચો તો ખોલું, તું ઈંડા કાઢ અને પછી હું આવું પછી તને કહું.
હા રેડો.
હેડ પાણી જલ્દી હાલતા નહીં તો હાલે તો.
પાવડા બાવડા નું ઠેકાણું રાખતા નહીં અને આ એવા ગરમ થઈ ગયા મારા ઉપર. એરંડા બેરંડા કશું કાઢવું નહીં. હું તો આ બે આવ્યો.
એટલે આ હું બબડ બબડ કરી બુડા, હોર કશું રાખતો નહીં ખેતરમાં ને.
તાર પાવડો મેલન ખબર નહીં રહેતી.
એટલે પણ એમ નહીં કહેતો હું, તું હોય ખેતરમાં તો પાવડો મેં ઓય મૂક્યો તો તા કોણ લઈ ગયું?
તાર તે તમને ના ખબર પડે કેમ મેલું?
મને એમ નહીં કહેતો, મારે હું તો શેઠ જ મેલું, હું કરતા લઈને ફરું, પણ તારે ધોર રાખવી પડે કે નહીં? આ પાવડો લઈ ગયો છે એમ કહું, અને કોઈ હોય આવી તું?
તમ શી ખબર કોણ લઈ ગયું? તો ઈસુભા હતા.
એટલે પણ ઈશોભા તો ના આડે બુડા, એક પાવડા દખા હતા એવું પાવડો લઈ જાય ઈશોભા, તને નહીં ખબર પડતી?
તો પછી મને ખબર નહીં, ઈસુભા આવી જતા રહેતા.
તો ભાઈ એક કોમ કર તું, એ તો હું ઈશાજીને પૂછે, પણ તું ઘેર જાવ અને પાવડો લઈને ગાય ગાય આવી જા, જલ્દી જા, નકા ના દોમાં વાળવાનો મારે.
હારું.
હાલ આવજે પાહો. શું કીધું?
હાલ.
આમ હમું બોલજે ને કે બે મેલે પાછા.
અરે ચેક બખાડો કરી રહ્યા તે બાજી રહ્યા કુ, મને જોવા જ દે. ઓ દેખાતું નહીં, પછી એટલે પછી દોડીને જવું પડશે. બાજી રહ્યા છે, બાજી રહ્યા. હા, હું વાત છે?
તું ખટકા યાર જે જા તો
એ જળાબા, હું હા તમે બખાડો કરી રહ્યા છો?
તું એટલે કોણથી તારે એક તો મગજ જતું રહ્યું મારું.
બા હું હા છોકરા ધમકાવો હા તમે?
એટલે ઓય એડા કાઢતો તો અને હું પાવડો મૂકીને બોરે જોઉં ને એટલી વારમાં તો પાવડો નહીં.
હા,
હવે મારા પોણે ચી રીતે કરવાનું?
પણ પાવડો નાખી છોકરા ધમકાવાય?
એટલે પણ પાવડો હું ઘેરથી લાવ્યો ને મને એમ કે ઠેકોણો નહીં તમારો, આ પાવડો અહીં હવે ચિયો લઈ જાય ખેતરમાં હતો હોય
તે ઓય ખેતરમાં મિલો તો એમ
ઓય જ મેલે તો કાચો મેલે છું.
જો પાવડો હતો,
લોખંડનો પાવડો છે ને હોય એમાં
માટી ચોટેલી હતી.
ના એના રીતે ઘઉં આપવું ને તે ઘઉં ચોટેલા હતા.
ઓય એટલે ગીતા જેવું તો નહીં, પા દોઢિયા હે ને બા.
પણ એમ નહીં
ના પા, મને પેલા પાવડો આલ્યો નહીં ને ખોટ ભાગવા, એટલે પેડો તો ભાઈ રાખાવું ગમે તે કરીને. બહુ ઓમ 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 કરતા હેઠતા મહિડા તારા હમણાં કઈ લેવા દે.
કોણથી હું હું બોલ બોલ કરી બુડા તું
તમારે એક વાત કહું પણ કોઈ કહેવાનું નહીં, મારો બાબુ ના જો.
હું હવા ગયા ને. એટલે આ કોઈનું નામ નહીં લાવવું મારે, હું કંટાળેલો જે કેવું એ કહી જા.
પેલા પેલા ઈસોભા ને ઈસોભા એને પાવડો લઈ,
ઓવા ઓવા લઈ જાવ તો
તમારો પાવડો મારું માથું ફોડી નાખવાનું ભાઈ.
કોઈ વિચાર નહીં કરું કોણજી હો.
હા, વિચાર નહીં કરવાનું. અને અને લઈ ગયા હોય તો
હા રે લઈ જાય જ હું લઈ લે તો.
હા, પછી લઈ ગયા હે તો ના લઈ ગયા તો ફોડી નાખવાનું.
હા તો મારો પાવડો હું લઈ જ જાઉં કે.
હા, જાઓ તાર તમે લઈ આવજો જઈ.
એટલે ચો જાય રે
એટલે ઓમ જે અમારા ખેતર કૂદીને ગયા ગમે તે જગ્યાએ ગયા હોય.
એ બાજુ જ્યાં ને, આ તો કશો વાંધો નહીં, આ બાજુ જ આવશે કે.
હો હા, જો હો જો ટેટો ચોપ્યો ઈસોપા એ ખોટ ભાગવા ના આલ્યો, ટેટો ચોપી જોડે ને એને ખબર પડે ને હેડવા દે.
હા રો
હવે હો જમતી તો આપણે ઉભું રહેવું. હ આપણે ઘર ભેગા.
હલી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કઈ ના જાનું. હા
આ બાજુ આ બાજુ ઉભા રહો, વાત કહો.
કઈ બાજુ?
આ બાજુ પાછળ તો કહો.
લે પાસ હતા ત્યાં લ્યા. તું તો કન મોટો પેલો હીરો હતો તે તાર હમ જોવાનું આવે લ્યા.
એ હીરો તો નહીં, પણ તમે કેવા મોટા ચોર હો.
ચમ?
તારા પાવડો કનો કહું?
અલ્યા એ મારી ડોશી છોકરાના પાવડો મારો હે યાર.
એટલે આ પાવડો પેલા વતાય અને બે બાજુ ધારે વળી ગયેલી મારા પાવડા, અને આ પાવડો મારો હ.
અલ્યા તારે તો એમ નહીં કહેતો, આ તમે આ ગપ્પા મારી મારી બધી બસ આ જેવું તેવું કઈ કઈ લઈ જ લેવાનું લ્યા.
એટલે તું
ચોર હું નહીં, ચોર તમે હો.
એટલે પાવડો પણ મારો ઈસાજી યાર.
માતા છોકન મારી ડોશી છોકન પાવડો હું લાવ્યો તો યાર.
ઈસાજી પ્રેમથી મોની જો ને પાવડો આલી દે, હું તો કહું.
અલ્યા પણ તારા પાવડાના આગળ હું મારી ડોશીની કોઈ કિંમત જ નહીં.
એટલે તારે તો કશાની કિંમત હ?
આ પાવડો વધારે કિંમતી એક મારી ડોશી કિંમતી હલ્યા.
તાર તો કશું કિંમતી નહીં.
ત્રણ વખત છોકન ખાધા તોય તું માનવા તૈયાર નહીં જના. મર્યાદા બોલ જના, મર્યાદા બોલ. હું તારાથી ઉંમરમાં મોટો હું લ્યા.
એટલે પણ મર્યાદા કની રખાય ખબર હે?
કની રખાય?
મોટો ની રખાય વાત સાચી, પણ ચોરોની ના રખાય મર્યાદા.
અલ્યા કોઈ કે ખરો મને ગામમાં કે ઈસુફા ચોર હે કરી, મેં કોઈ ચોરી નહીં કરી, તીએ બધા મારું નામ બદનામ કરે નહીં.
પણ આ હું એમ કહું કે આ પાવડો મારો અને આ પાવડો ચોહી તમે ઉઠાઈ ગયા ને એ મને ખબર હ.
હા
અને કને ભેટોણા હતા તમે ભાઈ?
અમે કોઈને ભેટવાના નહીં, અમે ડાયરેક્ટ અમારા ખેતરમાં ગયા હતા.
હા રેડો, એ તમે જોવા જઈ
અને ચોરી તો મેં કરી જ નહીં. મારી વાત સાંભળજો, મેનમાં લેવાનું, ચોરી કરી નહીં. પાવલો મારો હા.
તમે આ પાવડો મેલતા તો યાર, પાવડો મારો હ.
અલ્યા નહીં, પાવલો તમારો મારો હા.
આ પાવડો રહ્યો ને એ મારો હ. અને તમે ને અહીં હેડતા થઈ જાઓ, ખોટા મારો મારવા પડે ને એના કઈ જતા રહ્યો.
હા મારવા કે અમે કોઈ માર ખાવા તો નહીં, તને ખબર નહીં હજુ હું કોણ છું. પણ માતા છોકરાને પાવલો લીધા તો હું નહીં જઉં લ્યા.
એટલે તમે જતા રહ્યો નહીં યાર.
પણ પાવલો આલજે પેલા મારો હેજ, હું હાલ જ નીકળી જાઉં.
ઈસાજી તો એક વાત કહું, તમે વહી સીધા ઘેર જતા રહ્યો ને કાંઈ ખેતરમાં કોઈ સોડાવાળું એ નહીં મળે.
હા મારી ડોશીની છોકરાને પાવલો મારો હે યાર.
એટલે આ ડોશીને મારવા બે તમે જતા રહ્યો, હજુ તો હું મોન આલું.
હું મરી જાય, અમે ત્રાસ વધી ગયો એમનો.
હાર જતા રહ્યો ને હવે ચોરીઓ કરવાનું બંધ કરજો.
પાવલો તો હું મારો લઈને જ લ્યા.
અરે અરે આયે
અલ્યા અલ્યા મારા
ઉભા રે ઉભા રે, પાવડો આલુ. એટલે પાવડો મારો હ.
અલ્યા મારો બેટો ઓફિસ ગયા. અલ્યા મારો બેટો નહીં છોડાવે છે.
અલ્યા સાજી, તમે ઓફો એટલે કૂતરાને ઘોડે મોફો કરી રહ્યા હો તો કે તમ હું કૂતરો આ પડ્યો શું?
અલ્યા કૂતરું વાલે પડ્યું યા. પેલો ચાનીઓ હા પડ્યો, ચાનીઓ મારો બેટો.
શું થયું કે?
અલ્યા એ
પણ મારો પણ શું છે મને એ તો કયો.
એટલે પકડી રાખો તો બુડો તમે. એટલે પાવડો મારો લઈ ગયા હે અને મોનતા નહીં બા.
ઈસાજી વાયો પાવડો તો એ કેવી રીતના લેવા આવે પાવડો?
અલ્યા ઓ યાર શી ખબર કે મને કે તમે ચોર. હવે હું આટલી ઉંમરે ચોરી કરું યાર?
ના, આમ તો ચોરી કરે એવું ના નહીં લાગતા તમે.
લાગુ કઈ
અને પેલું ભજન ભજન કરો તમે નહીં ચોરી કરે એવા.
ભજન નહીં ગાતો હું? એક નંબર ભજન ગાઉં પણ આને નહીં ખબર પડતી એનું હું.
એટલે આ તું બંધ થા ને તું જાનો ને કહો આમ તને હમણાં.
લે પણ એમ નહીં જાણાજી, જો મારી વાત સાંભળો, ઝઘડો કરવાનું કરશો નહીં, નકર હું નહીં હારો.
હા હા, એટલે તમે નહીં હારા, મેં નહીં હારા, પણ
મુએ ચો હાલો હતા, મુએ નહીં હાલો.
તોય તમે ડોહાનો ધક્કા
અલ્યા
તું નહીં હારો ને મુએ નહીં હારો. ઓય ઓય તું.
અલ્યા એ મારી વાત સાંભળો સાંભળો.
અરે હાજી, મારી વાત વાપરો નહીં યાર ભલા મોણા.
હા, અલ્યા એવું નતું, તમે વાત મારી વાપરો યાર.
એ સાજી,
અલ્યા અલ્યા તમે પાવડો લાવો ના ખારે જો ખારે આ તો ફોન નાખવા ખારે.
એ અલે ભલાજી, આવું.
અલ્યા તું આયા ને, અલ્યા ચોર થઈ પાહો હોમો થઈ.
અલ્યા મારા
અરે હો બબ્બે અરબો તો મેલે હું હો, તમે માનતા નહીં, મારું મન રાખતા નહીં તે.
વાહ,
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
બરોબર, મારું મન રાખતા નહીં તે.
મુજે મુજે હા ને આ બાજુ મુજે આ બાજુ વાત કહું હે.
તારા જોડી કોણ આવે? હેડો હી ચોર નહીં આબુ મારજો. તું આ શેઠે રે કે હું આગો ઉભો રહ્યો.
મારા બેટો બીવાઈ ગયો, મારાથી ગયા બીવાઈ ગયો ને.
એ હું કહે હું કહે સાજી આ બધા કે હા દોડે પોકો દે દોડે તો મને ખબર હે.
હા અલ્યા મારી વાત સાંભળ પેલા. એમ નહીં, હું ભાઈ પોકવા નહીં દઉં તું મને એવું. આ સુધી મેં કોઈનો નંબર નહીં આપવા દીધો, હું જ નંબર લાવ્યો.
એ સાજી, મારી વાત વાપરો તમે.
હા હા બોલો હાલો.
આ વાત શું હો? પાવડા બાબતમાં તમે બાજો હો, જી વાતમાં તમે વાંચી રહ્યા હો?
હા હવે આ પાવલો મારો પણ મારા નહીં આલો, ચાલો ભિખારીની દોનમાં આપી દે આવો લ્યો.
એટલે એ વ્યવસ્થિત બોલ ને, વ્યવસ્થિત બોલ ને.
એ
લ્યા ભિખારી કેના કહી લ્યા ચોર?
અલ્યા
સાજી, હજુ મારું મન રાખવું કે નહીં રાખવું તમારું?
હા માં તમારું મોન જ રાખવું. મારી વાત સાંભળો, તમે ડખો પટાબા આવ્યા કે જોડી માર ખવડાવવા આવ્યા યાર?
લખો પતાબા આવ્યો હું.
તા તમે ઘરે થાય પેલો લાફા મેલે તાન તમે કરો હું ખાલી જોઈ મજા જ લેવાની હે કે મારી મારી મારો મોચો કઈ નાખે યાર.
મારું શું કહેવું હો? તો બે બે તોલો મેલી હોત તમને શાંતિ થાય એમ મારું કહેવું એમ.
બે પડી હે બોલ્યા ગાલ ઉપર ચોટાડી
મેન વાત શું હોય એમ કે મને
એ હું પૂછો હે, આ બાજુ પૂછો.
બોલો જાણાજી, શું વાત છે તો તમારે બેન આમ?
વાત તો કશું નહીં, પણ આ ચોર રહ્યો ને એ મારો પાવડો ચોરી ગયો તો શેઠા ઉપર.
હા
આબલું ના કાઢે, ચોર ચોર કરીને ઘરે થાય આ ચોર ચોર
લે ઈશાજી, વાત સાચી છે?
એટલે એ રમેશજી વાત મારી પૂરી વાપરો તમે યાર.
ના પાવલો મેં નહીં.
મારા લસકામ પોણી આવે બરોબર, અને હું ઘેરથી પાવડો લઈને હોય મેલી અને બોરે ગયો, અને છોકરો એડા વેનતો હતો.
બરોબર, હા
એટલે આ વાત પૂરી વાપરો દે.
બધું જુઠ્ઠું બોલે, કશું સાચું નહીં, બધી મારી વાત જ સાચી છે.
એ પોણી વાળવાનું તું તે હું પાવડો મેલીને બોરે ગયો ને એટલી વારમાં ઘડીક રહીને હું તો પાસ હોય ને તે પાવડો જ નહીં.
હા બરોબર.
તે મેં છોકરાને પૂછ્યું, તે છોકરો કે હોય તો કોઈ આવી ને પછી છોકરાને યાદ આવી ને એટલે કે ઈસોફા આવ્યા હતા. એટલે હા
અરે હું એમ નહીં જણાજી, તમારા પાવડાનો નિશાન તો હશે ને કે મારો આ પાવડો?
આ રે બે બાજુ ખૂણા વળેલા જો શક નહીં આ મારો.
અલ્યા ખૂના નહીં વળ્યા, સોના મોના રેતીના પેલા થઈ ગયા. હા રેતીનું ચોટી ગયું હલ્યા માટીનું
એટલે આ રમેશજી આ ખોટું બોલું, આ આ ખૂણા નહીં વળેલા, નહીં વળેલા બે બાજુ.
ખૂણા તો વળેલા. હા ઈશાજી, વળેલા.
વળેલા નહીં તો તો એનો પાવલો હશે તાન મને નહીં ખબર.
આ તો એમ સીધી રીતે મોની ગયા હોય તો.
મારું એમ કેવું, આ એક પાવડા બાબતમાં તમને ચોરી ઓઢાડી,
હા પણ મારી વાત હોભળો જ્યાંના આ વાત તમને કરી કને કે ઈશોપત પાવલો લઈ ગયા. હા
એટલે મારો છોકરો ખેતરમાં નતો,
છોકરો તો હતો પણ છોકરાને તો ખબર પડવા નહીં દીધી. મેં હગાની લાલચ આપીને પાવલો ઉઠાવ્યો, એને ખબર નહીં. પૂછવું પૂછી લેજે.
એ તો મને ખબર હતું ટેટથી ચોર ચોરી કરી,
ચોરી તો મેં નહીં કરી પણ તને કીધું કને ખાલી નોમ માલું કને આલ્યું આલજે તો ખબર પડે ભૂકા બોલાઈ દેવા કે નહીં.
એ તો બધું મારું લે કેવું હે. એટલે હું મને હવે બોલાવરાય નહીં વધાર.
પણ મારું એવું કેવું હોય, તમારા પાવડાની જરૂર હતી, મારે ઘેરથી લઈ જવો હતો.
અહીંયા પાવલો તો મારે શું કરવો હતો, ખાલી થોડા ઘણા તો
એટલે પણ તમારા ઘરની ચો વાત કરો યાર, માજી હોય તો મુએ હાલ દ્યો.
પણ તમે હતા ને પછી કના જોડી માગો? હું એ પકો લઈ લો.
છોકરો નતો
છોકરો લગન પૈણું પૈણું કરતો હતો, પછી તોય પૈણાવું હું એને તાન ફોલાઈને પછી પાવડો ઉઠાયો.
ઈ પૈડાનો જ કરે પાવડો છોકરાને કીધું છોકરો આવી લ્યો.
આવું કરશો નહીં તો કોઈ હકો નહીં કરે. પૈણું પૈણું કરો હો.
કનું મારું મારું હગું નહીં કરાવું ચાલશે હવે યાર.
એટલે રમેશજી હવે હગાનું હું હવે બારમાનું વિચારો.
ઈસાજી,
અલ્યા એ આ તો ના બોલવાનું હોય યાર.
હો હવે બારમું કરો.
હવે જણાજી માપ મર્યો, આવું ના બોલાય.
હા એટલે પણ મને આજ કાળ ચડાયો હ.
ડોહો કાર ભલે ચડાવે પણ આ ડોહો કહેવાય યાર, ડોહું કહેવાય.
હે તો ઘેર બેસી રે.
પણ આવી મરવાનું ના કહેવાય. તારે કેવું લાવે આફત લાગે કે મરી જાય એવું કહીએ ને,
મારું કેવું આવા ધંધા કરે તો બધા મારે ખરા ને બધું બોલાય ખરા.
હા હેલો રમેશજી, મારું એક વાત કહેવી છે કે હવે મારી ભૂલ થઈ જાય બરોબર. હમણાં છે તમે મેં પાવલો લઈ લીધો, મને મેં મારે બહુ ખાધો, પણ હવે આવું નહીં કરું કદી લ્યા હો ને.
નહીં કરવાનું, આવું કરવાનું જ નહીં.
તમે તારે એવું ના કરો તોય ને કરો તોય આ શેઠે થઈને તમારે નહીં આવવાનું.
ચાંચે હેલો આવવાનું.
આમ થઈને આવવાનું તમારે, મારા ખેતરના શેઠે નહીં આવવાનું.
હાલ છે હેલો, કશું હતું.
ચોરી બાબતમાં નોમથી તમારે કરવાની નહીં ચોરી,
શું કીધું?
હાલ હેલો.
બરોબર ને?
અને રહી વાત બીજી, તમે કહેતા ને કે કને કીધું તો પેલો કોંજી રહ્યો ને, ઓ કોંજીને તમે પાવડો નતો આલ્યો ને, એ કોંજીએ મને કીધું બધું.
હા હા કોણજી પેલો હો શું આ બધી વાતનું મૂળ જ નહીં હોય, એને કર્યું બધું.
હા ઈસાજી, એટલે તમે કર્યું ને એ બધાએ કે સમજ્યા?
હા હા હવે મારી વાત હવે જેના તને તો મેં દયા ખાઈ જતી કોને મારીને મને કોક એમ કે કે મને કલંક લાગે કે મારા છોકરાને મારીને તીએ શું કર્યું
એટલે એ
એ ઈસા
અલ્યા
એ તો ચોરી કરીને પાહો, ચોરી કરીને પાહો આમ.
એટલે
મારી વાત હવે રમેશજી, આજ તો તમારી શરમ મહિને હું જવા દઉં બરોબર.
બરોબર.
હવે એને સમજાવું સમજાઈ જજો, આખી નજરમાં પડ્યો તો જ્યો.
જણાજી રવા દો હવે.
એટલે એ તું હવે નીકળવા ભૂલી જાય ને બે પગ ભાજ નાખી.
હા હા હેજો હોય થઈ.
હા તો ઈ જ જાઓ.
જણાજી, ઈસાજી મગજ નહીં બરોબર, બરોબર હે?
હા બોલો. હા બરાબર.
એટલે એમના વાદે તમારે માથાકૂટ કરવાની નહીં.
તે કશો વાંધો નહીં, નહીં કરીએ માથાકૂટ.
હા, કરવાની જ નહીં હવે.
હા રેડો ઘેર આબુ હોય તો લેવડો તાન.
લેડો.
હા, મારું Jay Babari Official Palej હા.